આ બુધવારીના વિરુદ્ધમાં સ્થાનિક કોર્પોરેટરો અંદરો અંદર એકબીજા રજૂઆત કરે છે એક કે જે બંધ કરાવો એક કે ચાલુ રાખો બરાબર પણ અહીંની નેવું ટકા પબ્લિકને આ વસ્તુ પસંદ છે બરાબર અહીંના આ અમારો સ્લમ વિસ્તાર છે સ્લમ વિસ્તારની અંદર ગરીબ માણસો આ બજારમાં કોઈ વસ્તુ લેવા જઈ ન શકે અહીંયા પાંચ પૈસા બજારમાં વસ્તુ સસ્તી બજાર કરતાં સસ્તી મળે છે પ્લસમાં જે આ વેપારી લોકો છે એની પાસે કોઈ દુકાન લેવાની તેવડ નથી એટલે બિચારા એના વાહન લઈ પથારો કરી અને કલાક બે કલાક પૂરતો અહીંયા ધંધો કરે છે જેથી અમારી વોર્ડ નંબર ચારની ની પબ્લિકને સંપૂર્ણપણે ફાયદો છે આની અંદર કોઈ નુકસાન નથી નથી આ વસ્તુ કોઈ ન્યુસન્સમાં આવતી કે નથી આ વસ્તુ કોઈને નુકસાનકારક અહીંયા કોઈ એવો અનિચ્છનીય બનાવ બનતો નથી નથી કોઈ છેડતી ના બનાવ બનતા આવા જો કોઈ બનાવ બનતા હોય તો જે રજૂઆત કરનાર વ્યક્તિ છે એ આવા બનાવ લઈ અને અમારી સામે આવે શું જોઈએ ચાલુ રહેવી જોઈએ આનાથી પબ્લિકને ફાયદો છે કારણ કે આ સ્લમ વિસ્તાર છે સ્લમ વિસ્તાર કોઈથી બજારમાં મોલમાં શોરૂમ બરાબર બરાબર એક જ વસ્તુ છે કે આ સ્લમ વિસ્તાર છે આ લોકો કઈ મોલમાં ખરીદી નથી કરી છે બરાબર એટલા પૈસા નથી એની પાસે બરાબર પૈસા હોય તો મોલમાં જઈ શકાય એટલે ગરીબ માણસોના ફેવરમાં ગરીબ માણસોના ફેવરમાં ગરીબ માણસો માટે આ બુધવારી ફાયદાકારક છે અને આ ચાલુ રહેવી જોઈએ બરાબર હું વોર્ડ નંબર 4 ની કોર્પોરેટર રચના મેડમ નંદાણિયા ગઈ આ લોકો બંધ કરવા આવ્યા હતા પણ પબ્લિકે જ ભગાડી દીધા પછી પાછી મને આજે બોલાવી સવારના એટલે હું અહીંયા આવી તો અહીંયા એક બધા બંધ કરાવવા આવ્યા એટલે મેં લેખિતમાં લેટર માંગો કે ભાઈ લેખિતમાં કમિશનર સાહેબનું હોય તો લાવો તો બંધ કરજો કમિશન સાહેબનો લેટર નતો પણ ભાજપના કોર્પોરેટર પૃથ્વીસીનો લેટર હતો એમાં પચાસ જણાની સહી છે ખોટું નહીં કહું કે ભાઈ પચીસ એક જણાની સહી કરી છે કે અમને પચાસ નહીં પણ પચીસ મેં ગણ્યા વીસ પચીસ જણા હતા એને એમ કીધું અમને બુધવારી નથી પોસાતી પણ એની સામે જાહેર પબ્લિકમાં આ બધી પબ્લિક એમ કહી છે કે અમને અહીંથી રિક્ષા નથી મળતી દોઢસો બસો રિક્ષા ભાડું થાય છે ઘરને આંગણે અમને બહુ સસ્તું એટલે બહુ સસ્તું મળે છે અને ઈ ઉપરાંત આ બુધવારીમાં બસો જણા એવા છે જેને રોજી રોટી મળે છે તો મારે પૃથ્વીભાઈની રિક્વેસ્ટ છે કે આ બુધવારી બંધ ન કરાવે ખરી રીતે ચાલુ રાખવા દે બસો જણાની રોજીરોટી છે અને આપણા એરિયાનું આપણે ભલું વિચારવું જોઈએ કે એ લોકો બારે ખરીદી કરવા જાય છે તો બારે એ લોકોને મોંઘું પડે છે રિક્ષા ભાડું દેવું પડે છે એટલા માટે અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આ બુધવારી ચાલુ રાખવા દો ખૂબ રિક્વેસ્ટ અમે બે હાથ જોડીને કમિશનર સાહેબને ભાજપ સરકારને રિક્વેસ્ટ કરીએ છીએ કે બસો જણાની રોજીરોટીનો સવાલ છે અને પબ્લિક જાહેરમાં બોયલી છે તો આ લોકોની રવિવાર આ બુધવારી ચાલુ રહેવા દો અને પૃથ્વીભાઈ વિનંતી કરું છું કે આ બુધવારી ચાલુ રહેવા દો કારણ કે આપણા જ એરિયાના આપણા જ એરિયાના છે આપણા એરિયાના બીજા ગામમાં ક્યાં લેવા જશે એની સાથે વાત થઈ પણ એની પાસે કઈ મને તો કઈ કીધું નહીં એ લોકોએ એમ કીધું કે ભાઈ લેખિતમાં કાગળ છે પણ કઈ કાગળ એ લોકોએ મને દેખાડ્યો નથી મને પોલીસ સાહેબે કાગળ દેખાડ્યો પૃથ્વીભાઈનો એમાં પંદર વીસ જણાની સહી છે એસ્ટેટના સાહેબ હજી કાંઈ બોલ્યા નથી એમ કહી જ કે અમને ઉપરથી ઓર્ડર હતો

પરંતુ ત્યાંના કોર્પોરેટર રત્નાબેન નંદાણી બેન જોડે વિરોધ કરવામાં આવેલ છે અને એને પણ કીધેલ છે કે આ ગરીબ પબ્લિક છે એને અહીંયા ધંધો કરવા દો અને એ લોકો ચાલુ કરવા માગે છે એટલે એક આ ફિરે બુધવારી બંધ કરવાની અને બુધવારી ચાલુ રાખવાની કીધેલ છે જેથી આજે આપણે ચાલુ રાખવા દઈ છે પછી એમાં જે નિર્ણય આવે બે બોર્ડના બધા સભ્યોના જે નિર્ણય આવશે એ મુજબ એસ્ટેટ શાખા દ્વારા કાર્યવાહી કરવામાં આવશે સાહેબ કોની રજૂઆત પૃથ્વીસિંહ ઝાલા કોર્પોરેટર પૃથ્વીરાજસિંહ ઝાલા